IPL ક્રિકેટ લીગની સૌથી મોટી બ્રાન્ડ કઈ રીતે બની? BrandKatha by haritrushi purohit. બે હજાર ચોવીસમાં આઈપીએલની નવી સિઝનની તારીખની રાહ જોવાઈ રહી છે. ઇન્ડિયામાં ક્રિકેટ તો વર્ષોથી રમાઈ છે અને તેનાથી વધુ જોવાય છે, પણ આઈપીએલમાં એવું શું ખાસ છે? આઈપીએલની શરૂઆત બીસીસીઆઈએ બે હજાર આઠમાં ઇન્ડિયાની પ્રાઇવેટ ક્રિકેટ ટુર્નામેન્ટને માન્યતા આપી, લલિત મોદીને ચેરમેન બનાવ્યા અને ઇન્ડિયાનો અને વર્લ્ડ ક્રિકેટનો એક નવો અધ્યાય શરૂ થયો. પણ ફૂટબોલની જેમ ક્રિકેટમાં પણ પ્રાઇવેટ લીગનો મૂળ વિચાર કપિલ દેવનો હતો. બે હજાર છમાં તેમણે આઈસીએલ શરૂ કર્યું હતું. બીસીસીઆઈએ આ લીગને મંજૂરી ન આપી અને તેમાં રમનાર પ્લેયર ઉપર પણ પ્રતિબંધ મુકાયા. કહે છે ને કે આઈડિયાનો પણ સમય હોય, એને કોઈ અટકાવી શકતું નથી. બીસીસીઆઈ આ વિચારને નવા સ્વરૂપે લઈ આવવા નિયમો ઘડ્યા અને રેસ્ટ is history. આઈપીએલમાં નવું શું છે? યાદ કરો, દુનિયા ટી ટ્વેન્ટીના ફોર્મેટને વધાવી ચૂકી હતી, પણ ઓફિશિયલ મેચમાં ગ્લેમર ખૂટતું હતું. આઈપીએલે ક્રિકેટને સ્પોર્ટના બદલે કાર્નિવલ જેવી મનોરંજક રમત બનાવી દીધી. રંગબેરંગી યુનિફોર્મ, ચીયર ગર્લ્સ અને ધૂમધડાકા ઓર્કેસ્ટ્રાથી મેચ જોવાના અનુભવે મજા કરાવી દીધી. પણ સાચી મજા એનાથી પણ ઉપર છે. ઇન્ટરનેશનલ ક્રિકેટનો એબીડી વિલિયર્સ અને વિરાટ કોહલી એક જ ટીમમાં સાથે હોય તો, ટેસ્ટ મેચનો મહાન ખેલાડી રાહુલ દ્રવિડ અને ત્યારનો ટી ટ્વેન્ટી કપનો બેતાજ બાદશાહ ધોની સામે સામે આવે તો? અનુમાનના સિદ્ધાંત મુજબ ધોની બોલને હરાવી જ દે. પણ ના, પહેલી સિઝનમાં રાજસ્થાન રોયલે ચેન્નઈને હરાવી દીધું ત્યારે અશક્યતાથી આગળ વધીને સુપરસ્ટારની ભાઈબંધી અને દુશ્મની કે હરીફાઈ જોવાની મજા ટીઆરપીના તમામ રેકોર્ડ બ્રેક કરી ગઈ. જવલ્લે જ જોવા મળતા ક્રિકેટર્સ શહેરમાં રમવા લાગ્યા, અંડરડોગ ક્રિકેટના ઓવરનાઇટ સ્ટાર બની ગયા અને આઈપીએલને નવીનવી સફળતા મળતી ગઈ. આઈપીએલ રંકમાંથી રાજા બનવાની પ્રેરણા આપતી ટુર્નામેન્ટ બની ગઈ છે. કોઈ અજાણ્યા ગામ કે શહેરનો પ્લેયર રાતોરાત આખા દેશમાં વાયરલ થઈ જાય એ આઈપીએલમાં જ શક્ય છે. એક બીજી ખાસ વાત એ પણ છે કે જ્યારે દુનિયાના બેસ્ટ બેટ્સમેન કે બોલર એક જ ટીમમાં આવે ત્યારે બંનેને એક તંદુરસ્ત હરીફાઈની બેસ્ટ તક મળતી હોય છે, જેમ કે મેસ્સી અને રોનાલ્ડો એક જ ટીમમાં સાથે રમતા હોય એમ.
આઈપીએલની બ્રાન્ડ વેલ્યુ અને સેલ્સ. એક તાજા અંદાજ મુજબ આઈપીએલ દસ પોઈન્ટ ચાર બિલિયન ડોલર બ્રાન્ડ વેલ્યુ ધરાવે છે. બીસીસીઆઈ માટે આઈપીએલ એક કમાઉ દીકરો તો વર્ષોથી છે જ, પણ એક એવી ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી બની ચૂક્યું છે કે જે દર વર્ષે પ્રીમિયમ આપતું રહ્યું છે. દરેક આઈપીએલ ટીમનો main revenue source sponsorship, broadcasting rights અને ટિકિટ સેલ્સ છે. ક્યારેક અધધ કિંમતમાં ખરીદાયેલ ક્રિસ ગેઇલ માથે પડે અને ઓછો જાણીતો યુસુફ પઠાણ ટ્રોફી અપાવે છે. આઈપીએલ એ હવે સ્પોર્ટ જ નહીં પણ મેનેજમેન્ટ, સ્ટ્રેટેજી વગેરેનો અનુભવ માગે છે. દરેક મેચને રોમાંચક રાખવી જરૂરી છે, કારણ કે કેટલા બધા ઇન્વેસ્ટમેન્ટથી એક એક મેચ રમાય છે. સ્ટ્રેટેજિક ટાઈમ આઉટનો ઉપયોગ વધુ જાહેરાત દેખાડવામાં કે જર્સીમાં વધુ બે લોગોની સ્પોન્સરશિપ લઈને નફો મેળવવો જરૂરી બની ગયો છે. આઈપીએલનું ભવિષ્ય. ઇન્ડિયામાં ક્રિકેટ અને ફિલ્મને બીટ કરી શકે એવું એન્ટરટેઇનમેન્ટ હજી સુધી આવ્યું જ નથી, પણ દરેક બ્રાન્ડની જેમ ટોચ ઉપર પહોંચે પછી નવી ઊંચાઈ માટે મહેનત કરતી હોય છે અને ક્યારેક સેચ્યુરેશનનો શિકાર પણ બનતી હોય છે. આઈપીએલની દરેક મેચ જોતા દર્શકો ઓછા થઈ રહ્યા છે. લીગ મેચની બદલે ટોપ ફોરમાં કઈ ટીમ આવશે તેની ગણતરી થઈ શકે તેવા મેચથી ટીઆરપી ઊંચકાય છે. એકધારી ક્રિકેટ મેચને બદલે થોડી ઓછી મેચ રાખીને કદાચ વધુ દર્શકો મળી શકે એમ છે. નવા નિયમો કે નવા આકર્ષણોથી નવા દર્શકો માટે અખતરા થઈ રહ્યા છે અને ત્યાં સુધી સિઝન આવતી જ રહેશે. વધુ માહિતી માટે સાંભળતા રહો BrandKatha by haritrushi purohit.